કે જ્યાં સુધી વૈષ્ણવોના મનમાં અને હૃદયમાં જિજ્ઞાસા છે, જો એ જાણવાની ઈચ્છા મરી પરવારે તો સમજવું કે હવે આગળ કાંઈ બહુ બાકી રહ્યું નથી. એનું કારણ છે કે આપણે ત્યાં જે જે શાસ્ત્રોની શરૂઆત થઈ, ભાષ્ય લખ્યા આચાર્યોએ, એ બધાની પહેલી લીટી જુઓ, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, સૌથી પહેલી લાઈન જ એની શરૂઆત જ ભાષ્યની દરેક આચાર્યને જાણવા માટેની જિજ્ઞાસા, ભગવાન કેવા છે એ જાણવાની જિજ્ઞાસા. મનુષ્ય જીવનનું મોટામાં મોટું કોઈ સાર્થકતા હોય, કોઈ ફલરૂપતા હોય તો એ છે કે આ જીવન એવું છે કે આના થકી આપણે ભગવાન સુધી પહોંચી શકીએ છીએ. પશુ પક્ષી એવી ચોર્યાસી લાખ યોનિઓ આપણા શાસ્ત્રમાં બતાવી છે. એને કદાચ મનોરથ હોય, એને કદાચ વિચાર હોય, પણ એ પહોંચી શકે? હા, ભગવાનનો અવતાર કાલ હોય, પ્રભુ સાક્ષાત અવતાર લઈને બિરાજતા હોય ભૂતલ ઉપર, એ ગોપી ગ્વાલ એ વ્રજભક્તોની સાથે સાથે ગાય, હરણ, પક્ષીઓ, મોર, બંદર, વ્રજમાં જે જે દર્શન આપણે કરીએ છીએ બધાને આપે નિરુદ્ધ કર્યા છે. પણ ત્યારે સૌથી મોટી અનુકૂળતા કે સુવિધા જીવ માટે કઈ હતી? તો કે ભગવાન પોતે સાક્ષાત હતા. એ સ્વરૂપથી ઉદ્ધાર કરી શકે, સ્વરૂપથી પોતાનામાં નિરુદ્ધ કરી શકે, સ્વરૂપથી પોતાનામાં એ નિષ્ઠ કરી શકે. જ્યારે અત્યારે સમસ્યા મોટામાં મોટી બિરાજતા નથી, પ્રત્યક્ષ રૂપે બિરાજતા નથી, પરોક્ષ રૂપે જરૂર શ્રી મહાપ્રભુજી આપની વાણી દ્વારા, આપના વંશ દ્વારા, આપના બેઠકજી દ્વારા, આપના પાદુકાજી દ્વારા, આપના હસ્તાક્ષર દ્વારા કૃપા વિચારી રહ્યા છે આજની આજની તારીખે, આજના સમયે પણ. કોઈ ભગવદી, કોઈ વૈષ્ણવને જ્યારે જ્યારે કોઈ વિષાદ થયો, ચિંતા થઈ કે કોઈ પ્રશ્ન થયો, કોઈ મૂંઝવણ થઈ, ત્યારે ત્યારે આચાર્ય ચરણે કૃપા વિચારી અને એમના એમના માટે આ ગ્રંથો લખ્યા છે. પણ એ માત્ર એમના માટે જ નહોતા, આજે આપણને પણ એ કામ લાગે છે. દરેકે દરેક ભક્તિ માર્ગીને, દરેકે દરેક વૈષ્ણવને પોતાને મૂંઝવતા પ્રશ્ન હોય, પોતાને કાંઈ એમના કર્તવ્યમાં પરાયણ થવામાં, એટલે કે આપણે જે સેવા સત્સંગ સ્મરણ કરીએ છીએ એ માર્ગમાં જે કંઈ બાધા આવે છે, જે કંઈ નડતર થાય છે, તો એને દૂર કરવામાં આ વાણી મજબૂત રીતે આપણને સાથ આપે છે, આપણને માર્ગદર્શન આપે છે, આપણને સમજાવે છે કે કઈ પરિસ્થિતિમાં, કેવા સંજોગોમાં, કેવી રીતે આપણા કર્તવ્યનું બરાબર પાલન થાય અને નિર્વહન થાય, એ આપણને આપણા આચાર્યોએ ખૂબ કૃપા કરીને સમજાવ્યું છે. આ ગ્રંથ ઉપર જો કોઈ પણ ગ્રંથ સમજવો હોય, પહેલાં તો ગ્રંથકર્તાનું સ્મરણ કરવું પડે અને ત્યારબાદ એની ઉપર જે કોઈ વિવૃત્તિ, ટીકા, સાહિત્ય આચાર્યોની હોય તો એનું દર્શન કરવું પડે, ત્યાં સુધી તમને સમજાય નહીં. એક નાનું ઉદાહરણ ખાલી આપું કે પિતાના મનમાં કેવા વિચાર છે, પિતાના મનમાં કેવા ભાવ છે, એ સૌથી વધારે કોને ખબર પડે? એના સંતાનને જ વધારે ખબર પડે ને, કે મારા બાપાએ આમ કર્યું એટલે અત્યારે એને આમ કરવું હોય છે, આમ બોલ્યા એનું કારણ આમ હોય છે. પિતા એક લીટી બોલે તો એનો દીકરો અર્થ સમજી શકે ને, એવો ચાર ઘર મૂકીને પાંચમા ઘરવાળો ના સમજી શકે, આજુબાજુવાળા ના સમજી શકે, જે એનો દીકરો સમજી શકે મનનો ભાવ. બસ આટલી ટૂંકી વાત સમજો. તો આ ટીકા સાહિત્ય છે, આ વિવૃત્તિ છે, એ શું છે? તો કે શ્રી મહાપ્રભુજીના ગ્રંથ ઉપર શ્રી ગુસાઈજીનું વિવરણ હોય, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના ગ્રંથ ઉપર આપના સાત બાલકમાંથી કોઈનું વિવરણ હોય, પૂર્વાચાર્યોનું વિવરણ હોય, તો એ મહાપ્રભુજીના હૃદયને બરાબર જાણતા હોય, એટલે ગોટા ના થાય. અત્યારે પાછા ગોટાની ઉપાધિ બહુ છે. કોક કોઈ પણ, હા, હવે તો ભગવતી થવું સહેલું છે, હવે તો તરત ભગવતી થઈ જાય. ખાલી તમને હું બે ચાર સ્ટેપ બતાવું એટલે તમે ભગવતી, હમણાં અઘરું નથી કાંઈ. આ પણ ખરેખર આપણે ત્યાં કોઈ એટલે કોઈ એક પણ ભગવતી જે સાચા ખરા ભગવતી હતા ને, કોઈ ક્યાંય લખાયું નથી કે હું ભગવતી છું એમ. ઇવન આચાર્ય ચરણ પોતે એમ આજ્ઞા કરે છે કે ઇતિ શ્રી કૃષ્ણ દાસસ્ય વલ્લભસ્ય હિતમ વચન, કે હું કૃષ્ણનો દાસ છું. અને કોઈ બાલકે પણ આજ સુધી વલ્લભ કુલના કોઈ આચાર્ય પણ એવો દાવો મેં ક્યારેય છાપામાં જોયું નથી, કોઈ પુસ્તકમાં જોયું નથી કે અમે સાક્ષાત પુરુષોત્તમ છીએ, એવો દાવો કોઈ કર્યો.
કોઈ નહીં, કોઈ કરતું જ નથી. આ તો ખાલી ખોટી રીતે ઊભું કરવામાં આવે છે કે બાળકો બધા પોતાની જાતને આમ સમજે છે. કોઈ નથી સમજતું, એક વલ્લભકુળ સમજતું નથી. ત્યાં સુધી કે અમે બ્રહ્મસંબંધ દીક્ષા આપીએ છીએ ને તો પણ શ્રી મહાપ્રભુજી બ્રહ્મસંબંધ આપે છે અને દામોદરદાસ હરસાની લે છે. એ જ ભાવથી આજની તારીખે, આ ભલે બે હજાર ઓગણીસ આવી ગઈ, પણ આજની તારીખે એ જ ભાવથી જેટલા પણ બ્રહ્મસંબંધો થાય છે એ જ ભાવથી થાય છે કે આપનાર તો શ્રી વલ્લભ છે અને લેનાર હરસાનીજી છે. તમારે બધાએ પણ હરસાનીજીનું સ્મરણ કરવું પડે ત્યારે જ એ બ્રહ્મસંબંધ ફલિત થાય, અને અમારે શ્રી વલ્લભનું સ્મરણ કરવું પડે ત્યારે જ અમે બ્રહ્મસંબંધ આપનાર તરીકે એની સફળતા થાય, ત્યાં સુધી ન થાય. તો આ ભાવ ખાસ સમજવાનો છે. કોઈને કોઈ ભગવદીના માધ્યમથી આપણે સમગ્ર બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિ દરેક ઉપર કૃપા વિચારી કે આપની વાણીનો એ દરેકને લાભ મળે. આપણે ત્યાં એક સુંદર કીર્તન આવે છે ને, એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી ધ્વનિ, મહામુનિન કી સમાધિ લાગી. તો વલ્લભની વાણી છે, એની સાથે આપણા ભગવદીઓએ એ વેણુનાદને સરખાવ્યો છે કે જેવો વેણુનાદ સારસ્વત કલ્પમાં ભગવાને કર્યો અને દરેક વ્રજભક્તોને આમંત્રણ આપ્યું, બોલાવ્યા હતા પોતાની પાસે. અત્યારે એ જ સારસ્વત કલ્પ આ કલયુગના અઠ્યાવીસમાં કલયુગના આ વૈવસ્વત મન્વંતરમાં પ્રગટ થયો છે. એ વલ્લભની વાણી રૂપે એ વેણુનાદ છે અને આજે પણ એમાં દરરોજે દરરોજ બધા મજ્જન કરે છે, નિત્ય સ્નાન કરે છે, એ વાણીનો આનંદ લે છે. એ વાણીથી એના હૃદયમાં એને પોતાનો જે વૈષ્ણવી આત્મા છે, વૈષ્ણવી વિચાર છે એ જાગૃત થાય છે. શ્રી મહાપ્રભુજીની વાણી કેવું કામ કરે છે? તો કે મહાપ્રભુજીનું વાણી છે એ આપણા આ સુતેલા સુસુપ્ત વૈષ્ણવતાને જગાડી દે છે. મહાપ્રભુજીની વાણી આપણને કંઈક કરવા માટે ધક્કો મારે છે કે તું વૈષ્ણવ થઈને શું બેઠો છે એમને એમ કંઈક કરતો નથી, તું કંઈક કર, કંઈક કર, એવો ધક્કો અંદરથી આપણને મહાપ્રભુજીની વાણીથી લાગે છે. તો શ્રી મહાપ્રભુજીનું ખાસ સ્મરણ કરીએ આજે. અને જુઓ, બધાને એમ હોય, ઘણાને કીર્તન ના સમજાતા હોય, ઘણાને કોઈ ગ્રંથ ના સમજાતા હોય, ઘણાને કાંઈ ના સમજાતું હોય, કાંઈ ના, કે આમાં તો આપણી ચાંચ કેમ ડૂબે? તો ભાઈ કોઈની ચાંચ ડૂબે એમ નથી. આ બધી વાણી છે એ અનિવર્ચનીય છે. એમની કૃપા થશે ને, માત્ર માત્ર કૃપા જ, એમ માનીને ચાલશો તો જ આમાં આગળ કંઈક થશે, કારણ કે માર્ગ જ કૃપાનો છે. જો કૃપા થશે તો મારું કંઈક આગળ આમાં ચાંચ ડૂબે, મને કંઈક સમજ પડે, નહીં તો કાંઈ સમજ. તમને કોઈ કીર્તનનો ભાવ સમજાતો ના હોય, તમે કોઈ કીર્તન કરવા બેઠા, તમને મનમાં ઘણી જિજ્ઞાસા છે કે આનો ભાવ કેમ જાણવો, કેમ જાણવો. બધા કીર્તનના ભાવના પુસ્તક હોતા નથી, બધા કીર્તન સમજાવવાવાળાની અનુકૂળતા નથી કે દરેક વખતે આપણને બાલક મળી જાય, દરેક વખતે એવા કોઈ વૈષ્ણવ મળી જાય. આની સીધી રીત એ છે કે કીર્તન કરવા બેસો ત્યારે એ ક્યાં ભગવતીનું છે એ જોવો પહેલાં. સુરદાસજીનું છે, કુંભનદાસજીનું છે, જે ભગવતીનું હોય એનું મનમાં એકવાર સ્મરણ કરો કે હે કુંભનદાસજી, આપની વાણી, આપ કૃપા કરીને મારા હૃદયમાં કંઈક પ્રકાશ થાય એવી કંઈક કૃપા કરો, એટલે સો ટકા તમને એમાંથી કંઈક ને કંઈક પ્રાપ્ત થશે. આ આ સિસ્ટમ છે, આપણે ત્યાં રીત છે. આપણે કલાકાર તરત થઈ જાય કે હા સીધો ગાવા માંડું, હું તાનસેન બની જાઉં, પણ ખાલી પુષ્ટિ માર્ગમાં તાનસેન બનવાથી નથી થતું કાંઈ. અહીંયા તો કીર્તન ગાવાની સાથે સાથે એ ભાવને હૃદયમાં ઉતારવાનો છે, એ વાણીને હૃદયમાં ઉતારવાની છે, એ વાણીને વાગોળવાની છે, વિચાર કરવાનો છે કે અહીંયા ભગવદીઓએ આમ આજ્ઞા કરી છે તો એનો અર્થ શું થાય, ત્યારે જઈને મારા વાલા આગળ કંઈક સમજાય આમાં. નહીં તો બહુ અઘરું છે. ખાલી વાતું આપણે કરીએ એ જુદી વાત છે, અને ખરેખર પુષ્ટિ માર્ગને સમજવો હોય કે માણવો હોય તો એ આખી અલગ વાત છે. એટલે કૃપા માર્ગમાં કૃપા જ મુખ્ય સાધન છે, અને કૃપાથી જ આજે જુઓ ને તમે, હું તો એ જ કહું છું કે મોટામાં મોટી આપણી શક્તિ કયો, મોટામાં મોટી આપણી વિશેષતા કયો, મોટામાં મોટી આપણી ખૂબી કયો, તો છેક પંદરસો પાંત્રીસમાં શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું અને છેક આજની તારીખનો વિચાર કરો તમે, પાંચસો ચાલીસ બેતાલીસમો ઉત્સવ આપણે ઉજવ્યો મહાપ્રભુજીનો હમણાં. આટલા વર્ષો પછી પણ આજે ભગવત કથા થાય છે, સત્સંગ થાય છે, ઘરે ઘરે ઠાકોરજીની સેવા થાય છે, બ્રહ્મસમન થાય છે. આપણા માર્ગનું દરેકે દરેક બધુંય પાંચસો વર્ષ પછી પણ હજી ચાલતું રહે એ જ એની મોટી તાકાત કહેવાય. કે કેવડી મોટી તાકાત કહેવાય. ઘણા વિચારો છે ને દસ વર્ષમાં મરી જાય, ઘણા વિચારો વીસ વર્ષનું આયુષ્ય લઈને આવે, ઘણાના વિચારો પચાસ પચાસ વર્ષ સુધી હાલે. કોકના વિચાર બહુ ઉપદેશક હોય, બહુ વજનવાળા હોય, બહુ પ્રભાવવાળા હોય તો સો વર્ષ હાલે. પણ આ તો પાંચ પાંચ સદી વહી ગઈ, હજી વલ્લભનો પ્રતાપ આવો ને આવો આજની તારીખે આપણને દેખાય છે, આજની તારીખે આપણને દર્શન થાય છે. એ જ આપણી પુષ્ટિ માર્ગની સાચી તાકાત છે, ખૂબી છે, વિશેષતા છે, જે જોઈએ છે. કેટલા વર્ષો પછી પણ હજી ઘરે ઠાકોરજીની સેવા થાય છે, હજી બ્રહ્મસંબંધ લેવાય છે, હજી કીર્તનો થાય છે, હજી કથાઓ થાય છે, હજી મનોરથો થાય છે. તો એ મારા વાલા કંઈ નાની સૂની વાત નથી. આને કંઈ સામાન્ય ગણોમાં તમે, આને સાધારણ ગણોમાં, આ બહુ મહત્ત્વની વાત છે કે હજી એમાંય આપણા સૌરાષ્ટ્ર ઉપર તો વધારે વિશેષ કૃપા છે કે સૌરાષ્ટ્રના તો આપણા અહીંયા જેને કહે ને કંઈ ને કંઈ કંઈ ને કંઈ થોડા થોડા દિવસે આપણે આપણને એવા અવસર મળી જાય છે. કોઈને કોઈ ભલે સગાવાલા તો સગાવાલા બોલાવતા હોય, પણ એ મનોરથ અલૌકિક કરતા હોય તો આપણને તો બહાનું જોઈએ છે. જે કૃષ્ણના રંગે રંગાયેલો છે, શ્રી વલ્લભના રંગે રંગાયેલો છે, એને તો બહાનું જોતું હોય ખાલી કે હું ઝટ પહોંચી જાઉં ત્યાં, તો મારા વલ્લભની વાણીનું અવગાહન થાય છે, વલ્લભનું નામ લેવાય છે. એ કૃષ્ણની લીલા, એ વલ્લભની લીલાનું અવગાહન થતું હોય ત્યાં સહજ રીતે ખેંચાણ થાય આપણને, એ જ સાચી વૈષ્ણવતા આપણી છે. પ્રસ્તુત ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ થોડી ભૂમિકા સમજીએ. સૌથી પહેલાં જ્યારે સ્વામીજીએ મનોરથ કર્યો કે એવું સુંદર સ્થળ હોવું જોઈએ કે જ્યાં સુંદર મજાની તરેટી હોય, ગોવર્ધન પર્વત હોય, વૃક્ષ હોય, વનરાજી હોય, કુંજ નિકુંજ હોય, સુંદર જલાશય એવું યમુનાજી બિરાજતા હોય. આવો મનોરથ જ્યારે સ્વામીજીએ કર્યો ને ત્યારે ઠાકોરજી સ્વામીજી સિવાય કોઈ નહીં. ત્યારે ઠાકોરજીએ સ્વામીજીનો મનોરથ પૂરો કરવા માટે આ નિત્ય લીલા પ્રગટ કરી. સૌ પ્રથમ યમુનાજી ગિરિરાજજીનું પ્રાગટ્ય થયું. સ્વામીજીના શ્રીઅંગમાંથી ચંદ્રાવલીજી અને બધા સ્વામીજીઓ, બધા લીલા પરિકર, બધા વ્રજભક્તો, એ બધાનું પ્રાગટ્ય થયું. હવે જ્યારે ભૂતલ ઉપર પ્રાગટ્ય લેવાનું હતું આપને સારસ્વત કલ્પમાં, ત્યારે એ જ લીલા પરિકર ગિરિરાજજી યમુનાજી ભૂતલ ઉપર પધાર્યા અને એ પૂર્ણ પુરુષોત્તમે આપણે ત્યાં ઠાકોરજી માટે લીલા વિશિષ્ટ શબ્દ વપરાય છે કે જેનાથી ખબર પડે કે જે બધા કૃષ્ણનું વર્ણન થાય છે એ કૃષ્ણ આ નથી. જે વિષ્ણુનો આઠમો અવતાર દરેક યુગમાં જન્મે છે એ કૃષ્ણ આ નથી. પણ મહાપ્રભુજી આપણને બતાવ્યું કે જે આપણે ત્યાં બિરાજે છે વ્રજાધીપ એ કોણ છે? તો કે સારસ્વત કલ્પમાં જેમણે પ્રગટ થઈને આ લીલાનું દાન જેમણે કર્યું, એટલે લીલા વિશિષ્ટ કહે છે કે જે લીલાનું દાન કરી શકે તો એ લીલા વિશિષ્ટ સ્વરૂપ, એ યશોદોત્સંગ લાલિત, એ નિકુંજ નાયક, એ નંદનંદન, એ આનંદકંદ, એ આપણે ત્યાં બિરાજે છે કે જે અવતાર નથી પણ ખુદ સકલ અવતાર લેનારો અવતારી પોતે છે, કે જે પોતે નક્કી કરે છે કે મારે આવું છે.
અને એમણે એ સારસ્વત કલ્પમાં પ્રાગટ્ય લીધું ત્યારે આ સંપૂર્ણ લીલા પરિકર ભૂતલ ઉપર બિરાજ્યો છે. એની ઘણી ઘણી કથાઓ છે કે ગિરિરાજજી પધાર્યા, યમુનાજી પધાર્યા, એના મર્યાદા ભાવો પણ છે અને આપણા પુષ્ટિ ભાવો પણ છે. એ જ સારસ્વત કલ્પની લીલાને ફરી પાછી શ્વેત વારાહ કલ્પના વૈવસ્વત મન્વંતરના આ અઠ્યાવીસમાં કલયુગમાં ગોવર્ધન ધરણને પ્રગટ કરવાની ઈચ્છા થઈ. અત્યારે આપણો આ શ્વેત વારાહ કલ્પ ચાલે છે અને વૈવસ્વત મન્વંતર છે અને એમાં અઠ્યાવીસમી આ ચતુર્યુગી છે. તો દરેકે દરેક દ્વાપર યુગમાં કૃષ્ણના પ્રાગટ્ય થાય છે. આપણે અત્યારે જે કૃષ્ણની જન્માષ્ટમી ઉજવીએ છીએ એ આ કલ્પના આ અઠ્યાવીસમાં દ્વાપર યુગના કૃષ્ણની એને પાંચ હજાર બસો ને પિસ્તાલીસ વર્ષ થયા એ આપણે ઉજવીએ છીએ દર વખતે. અને જે ભજન કરીએ છીએ આપણે, કે જે તમે વૈષ્ણવો ઘરે સેવા કરો છો કે અમે ઠાકોરજીની સેવા બાળકો હવેલીમાં કરીએ છીએ કે અમારા ઘરે આજ પેઢીઓથી બિરાજે છે, એ ક્યાં સ્વરૂપ છે? તો એના માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એ સારસ્વત કલ્પમાં જે કૃષ્ણએ રાસનું દાન કર્યું ને એ પ્રભુ કે પુષ્ટિનું પરમ ચરમ ફલનું દાન એ દરેક કલ્પમાં કૃષ્ણ નથી કરતા. આ વસ્તુ ખાસ સમજવાની છે કે દરેક કલ્પના દરેક યુગમાં કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે, દરેક દ્વાપરમાં, દરેક ત્રેતામાં રામનું થાય છે. એ લીલા ચાલુ જ રહે, એમાં થોડો ઘણો ફેરફાર થતો રહેતો હોય એની ઈચ્છા મુજબ. પણ દરેક યુગ દ્વાપર યુગના કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે તો એ રાસનું દાન કરતા નથી કે એ પરમ ફલનું દાન કરતા નથી. તો એ પુષ્ટિ લીલા ક્યારે થઈ? તો કે સારસ્વત કલ્પમાં થઈ હતી. એ જ લીલા આપણા પરમ ભાગ્ય અને સૌભાગ્ય કહેવાય કે શ્રી મહાપ્રભુજીએ પાછી પ્રગટ કરી. તો જ્યારે એનો પ્રસંગ છે, આપણે ત્યાં કીર્તનમાં પણ સુંદર સુંદર ભાવ છે, વિથિન કરત વિહાર કદંબન વિથિન કરત વિહાર. તો ઠાકોરજી અને સ્વામીજી એ નિત્યલીલામાં બિરાજમાન હતા અને જે સેવા કરતા હતા જીવો બધા, જે વ્રજભક્તો સેવા કરતા હતા, એમને જોઈને સ્વામીજીને જે જીવો છૂટી ગયા છે નિત્યલીલામાંથી એમનું સ્મરણ થયું. આજે સ્વાભાવિક રીતે જ કોઈ સેવા કરતું હોય, કોઈ કીર્તનની સેવા કરતું હોય, કોઈ કંઈ ભીતરની સેવા કરતું હોય, કોઈ કંઈક સેવા કરતું હોય, તો આપણને એને જોઈને બીજા એના જેવા સેવા કરવાવાળા યાદ આવી જ જાય સ્વાભાવિક રીતે. એમ સ્વામીજીને પણ જે પોતાના લીલાના જીવો હતા કે જે અપરાધવશ કોઈ કારણવશ જે લીલાથી અલગ થઈ ગયા છે, ભૂતલ ઉપર છે એમની સ્થિતિ, એ પોતાના સ્વરૂપને ભૂલી ગયા અને ઠાકોરજીના સંબંધને પણ ભૂલી ગયા છે, ઠાકોરજીના સ્વરૂપને ભૂલી ગયા છે. એને ફરી પાછી એનું સ્મરણ સૌથી પહેલાં તો સ્વામીજીને થયું. સ્વામીજીએ ઠાકોરજીને કહ્યું કે મને એ બધા લીલાના જીવોનું યાદ આવે છે, એનું સ્મરણ થાય છે. આપણા એ જીવો અત્યારે ક્યાં હશે, કેવી સ્થિતિમાં હશે, શું કરતા હશે, એમને ફરી પાછા આપ સેવામાં પ્રવૃત્ત કરો. એટલે ઠાકોરજીને તો જુઓ, સ્વામીજીએ વિનંતી નથી કરી, સ્વામીજીએ આજ્ઞા કરી કે આ કરવાનું છે. આપણે વિનંતી કરીએ ને, વિનંતી કરવી અલગ વાત છે. સ્વામીજીએ આજ્ઞા આપી ઠાકોરજીને કે આ કરો, આ બધું કરવાનું છે ફરજિયાતમાં એમ. એટલે ઠાકોરજીને પછી કોઈ જેને કહેવાય એની યા કે આધીન સદાય સાંભળો એમ, હંમેશા આધીન છે સ્વામીજી, જેમ આજ્ઞા કરે એવી રીતના. તો લીલાનું પ્રાગટ્ય સ્વામીજીના મનોજ સ્વરૂપે, લીલા પરિકરનું પ્રાગટ્ય સ્વામીજીના મનોજ સ્વરૂપે થયું. આ આટલી મોટી સૃષ્ટિનું પ્રાગટ્ય એ સ્વામીજીના મનોજ સ્વરૂપે થયું. અને એટલી મોટી કૃપા થઈ કે આપણા જે જીવો અલગ થઈ ગયા હતા એમને ફરી પાછા સેવામાં પ્રવૃત્ત કરવા માટે સ્વામીજીએ મનોરથ કર્યો ઠાકોરજી સ્વામી કે હવે આ બધાને ફરી પાછા આપણે લીલામાં લઈ લેવાના છે. એટલે ઠાકોરજીએ કહ્યું કે હા, પણ હવે બધાની ફાઇલો અલગ અલગ હોય ને, બધાને લઈ તો લેવા છે લીલામાં, પણ હવે બધા કોક કેટલા પાપ કર્યા હોય ને કોકે કેટલાય પાપ કર્યા, બધાની ફાઇલો જુદી જુદી છે. આ કોણ ક્યાં ક્યાં લઈને બેલેન્સ લઈને બેઠા છે પાપ પુણ્યની, હવે એ બધો હિસાબ કરવો કેમ? આને ભૂલી ગયા એને પાછું સ્મરણ કેમ કરાવવું? અઘરું કામ છે ને બધું, બહુ કાંઈ સહેલું નથી. એટલે આપણે ત્યાં એક એવો લીલાનો પ્રસંગ આવે છે કે ઠાકોરજીને જ્યારે આ કરવાનું થયું ને એટલે ઠાકોરજી બધા જેટલા અવતારો હતા, દેવી દેવતાઓ હતા, બધાને કીધું કોણ આ કામ કરશે ભાઈ, કોણ આ સંભાળશે? કાર્ય અઘરું છે, કાર્ય બહુ, કામ બહુ અઘરું છે કે એક તો ભૂતલ ઉપર જવું, પછી સૌથી પહેલાં તો ઓળખવા, પહેલું કામ તો ઓળખવાનું કે દૈવી જીવ છે એ કોણ છે. આ પછી એમાં મર્યાદાવાળો જીવ છે, પુષ્ટિવાળો જીવ છે, લીલાવાળો જીવ કોણ છે. હવે કે આટલું અઘરું કામ પહેલાં તો ઓળખવા, પછી જે સ્થિતિમાં હોય એને પકડવો, એને ત્યાંથી શરણે લેવો, શરણે લઈને સેવામાં પ્રવૃત્ત કરવો અને લીલા સુધી પહોંચાડવો. તો કે આ તો બહુ મોટું ભારી કામ છે, આટલું અઘરું કામ તો હવે કોઈ, એટલે લગભગ બધાએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, દેવી દેવતા બધા હાથ જોડીને કે એ નહીં, તમારે કોકને અત્યારે મારવો હોય તો બોલો, હા કોક અસુર હેરાન કરતો હોય, આ રાક્ષસ હોય, દાનવ હોય, એને મારવો હોય તો બોલો, હમણાં પાંચ મિનિટમાં જઈને કામ પૂરું કરી આવે, પણ આ કામ ના થાય, આ તો બહુ અઘરું કામ છે, આ તો બહુ ધૈર્ય રાખવું પડે.
ઓળખવા, પાછા એને એનું સ્મરણ કરાવવું, એની સ્વરૂપ વિસ્મૃતિ થઈ ગઈ તો એને સ્વરૂપનું ભાન કરાવવું કે તું લીલાનો જીવ છે, તું ઠાકોરજીનો જીવ છે, અને ફરી પાછો ઠાકોરજી માટેનો તાપાત્મક ભાવ છે. એ બંનેના મિલન સ્વરૂપ જે પરમ અલૌકિક અગ્નિ સ્વરૂપ, તાપાત્મક સ્વરૂપ એવી શ્રી વલ્લભ છે. તો એ વલ્લભને આજ્ઞા કરી આપે, એમનું પ્રાગટ્ય થયું બંનેના તાપના મિલનથી. શ્રી વલ્લભે પ્રગટ થઈને વલ્લભે સ્વીકાર્યું. આ મોટી ચેલેન્જ, આ મોટો પડકાર એ વલ્લભે સ્વીકાર્યો. શ્રી મહાપ્રભુજી એટલા કૃપાળુ કે આપે સ્વીકાર્યું કે હા, હું ભૂતલ ઉપર જઈશ, પ્રાગટ્ય લઈશ અને આ દૈવી જીવોને ઓળખીશ, એમાં જે પુષ્ટિ લીલાના જીવો હશે એને પાછા ઠાકોરજીની શરણ નિત્ય લીલામાં પહોંચાડીશ, એના શરણે પહોંચાડીશ, સેવામાં પાછા પ્રવૃત્ત કરીશ. ખૂબ ઠાકોરજી સ્વામીજી પ્રસન્ન થયા છે અને આપને આજ્ઞા કરી છે કે આપ પ્રાગટ્ય લ્યો. અને શ્રી મહાપ્રભુજીનું ચંપારણમાં પ્રાગટ્ય થાય છે. જુઓ, વલ્લભ સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુ મહાપ્રભુજીના પ્રાગટ્યને પણ ઠાકોરજીના પ્રાગટ્ય સાથે સરખાવે છે કે ધરણી અબ વ્યાકુલ ભઈ વિધિ સો કરત પુકાર. જેવી રીતે જ્યારે જ્યારે પણ આ પૃથ્વી ઉપર પાપ વધી જાય છે, જ્યારે જ્યારે પણ પૃથ્વી ઉપર અધર્મ હાવી થઈ જાય છે, ત્યારે ત્યારે ધરણી વ્યાકુલ થાય છે, આ ધરતી વ્યાકુલ બને છે કે પ્રભુ હવે તો આ પાપનો ભાર વધી ગયો છે, હવે આપ કંઈક કૃપા કરો. એ બ્રહ્માજી પાસે જાય છે, બ્રહ્માજી એને ઠાકોરજી સુધી પહોંચાડે છે અને ઠાકોરજીને ભગવાનને વિનંતી એ ધરણી જઈને કરે છે કે પ્રભુ કંઈક કૃપા કરો, હવે આ આ આ ધરતી ઉપર જેને કહેવાય કે અધર્મ વધી રહ્યો છે, પાપ વધી રહ્યા છે, પાપીઓ વધી રહ્યા છે, આમાં સારા માણસને રહેવું દુષ્કર થતું જાય છે, સારા માણસને પોતાના ધર્મનું વહન કરવું અઘરું થઈ જાય છે. ત્યારે ત્યારે ભગવાન કૃપા વિચારી અને આપ પ્રાગટ્ય લે છે અને આપનું સંકલ્પ છે કે પરિત્રાણાય સાધુ નામ અને વિનાશાય જ દુષ્કૃતામ. સાધુજનોને, સજ્જનોનું, જે ધર્મપરાયણ જનો છે એનું રક્ષણ હું કરું છું અને આ દુર્જનોનો વિનાશ કરું છું.